જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. એકદમ થઈ ગયા છે રેડી. પાછું થઈ ગયું છે આજે ઘણું મોડું. વાહ વાહ વાહ, બધું ready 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 પડ્યું છે.
ચાય પી લીધી માં?
શું લઈને ભાગે છે? વિડીયો ચાલુ થઈ જાય ને મમ્મીને ખબર પડી જાય ને એટલે વસ્તુ જેમ તેમ પડી હોય બધી એક એક આમ લેતી લેતી, ખબર ના પડે કે કઈ લઈને સરખી રાખી દીધી.
ના, એટલે તું પછી ચાય પીવું ગયો તો હું કે લઉં લ્યા લે.
બરાબર.
મોડો મોડો થઈ જતો.
આજે પણ ઘણું મોડું થઈ ગયું છે.
ઘણો વાર હે.
ઘડિયાળ કિધર ગયા?
ઘડિયાળ લેરો રૂમાલ લેરો તું.
એ ઘડિયાળ એ રૂમમાં આ જો જેમ તેમ પડ્યું બધું. અલ્લી મેદાન અલ્લી ખલ્લી. ટિફિન બની ગયું? શેનો શાક હે? મારો ફેવરેટ સેવ ટમેટા. ફેવરેટ નથી સાચી સેવ, મારો એક ફેવરેટ શાક જ નથી. બોલો, આવી ગઈ છે કોથરી.
<laughs> આ કોથરી આવી, ઉ કોથરી મેલી દેવાનું ખાતો વો તો મેં જોઈ નથી. પણ ઈ ગુટકા હુટકા બંધ કરો.
કઈ?
હમણાં એક દી મોબાઈલમાં આવતો તો એ કે આ ગુટકા બહુ જ ખરાબમાં ખરાબ છે, નહીં ખાવાના એટલે નહીં ખાવાના.
એમ? અચ્છા, ઓકે, હાલો. આ
પિસ્તા બદામ ત્યાં ભણતો હતો, ખમ લેતી આવું.
ના, પિસ્તા બદામ નથી ખાતા તું આ.
ના, થોડેક ખા, નાસ્તા તરીકે ખાતો જા.
ના, પિસ્તા બદામ નથી ખાવ.
બપોરે નથી ખાતો ને તું પછી રૂગા જે તે ગંધા નાસ્તા કરું તું તારે મારે તારે રાવ ખાવી જોશે તો જ તું છે ને સમજી જઈશ.
એમ સમજી જઈશ.
હા હા, મારાની નહીં સમજવું બેટા. મમ્મીની લોસ રહી ને એની બીક નથી હો.
હું ખાતો નથી આ તો તને કોણ કે કે તું ખાસ?
તું ક્યારેક છે ને એ બોલતો હોય ને તો બોલાતો નથી. એટલો બધો માવો ગમે એ મોંમાં ભરેલો હોય છે.
નથી હોતો મમ્મી, તને કોક હે ને એમને એમ કહી જાય, બાકી હું ખાઉં નહીં. હા, પપ્પાને કહે બોલો. હવે આપણે નીકળી, થઈ ગયું છે ઘણું મોડું. તું ભલે કહેશ પણ હું કાંઈ નથી ખાતો.
તું વિજય જૂઠો બોલ ને, મને જૂઠો ન બોલ. હું છે ને ક્યારેક ક્યારેક તારા થેલામાંથી પડીકી નીકળે છે એટલે શંક જાય બેટા.
ઈ કોક બીજું રાખી દેતું હશે.
વિજય, તારા થેલામાં બીજો કોણ રાખે બોલ?
ઘણા ના પડ્યા હા, બધા હોય ખાતા હે બીજા.
આવો ને ત્યારે ખાટલા નીચે ક્યારેક જડે, હે ક્યારેક પટ્ટેથી જડે. જડે શું ખબર છે? માવાના કટકા જડતા.
ઈ માં આપા ખાતા હશે.
પણ એમાં બીજો કી ન હોય, રૂગા કટકા આવે તારા બાપા માવો ખાતા.
ખાલી હોપારી.
હા, ખાલી હોપારી હોય.
તો આ ઈ વિવેક ખાતો હશે.
વિવેક ખોટો નહીં બોલવાનો.
હોપારી, ખાલી હોપારી.
વિવેક છે ને એક પડીકી અડતો નથી અને એના ખીચામાંથી કોઈ દી કી ન નીકળે. તારા ખીચામાંથી એક ને એક એક નીકળે
મારે હું જો કોક મગાવે ને હું સોરા તો હું ક્યારેક લઉં ગોવાન તો ખીચામાં પેવો.
તો ભલે, બાકી નીકળે તારા એનામાંથી કોઈ દી ન નીકળે, તારા ખીચેમાંથી નીકળે. ખીચા તમે જોયા નથી, પણ થેલો જ્યારે ટિફિન રાખું ને ત્યારે કાંક ને કાંક પડ્યું હોય એ જોવું.
ના, મને ખાતે જોઈએ ને તઈ તારે કહેવાનું.
ખીચેમાં તો જા, ખીચેમાં તું રાખતો નહીં, તને એમ કોક જોઈ જશે એટલે ખીચ્યા તો તું ક્યાંય ખબર નહીં, ખીચેમાં નીકળે, થેલામાં હોય ગાદલા નીચે,
થોડીક ગુટકે ગુટકે રાવ છે.
હું નથી ખાતો હવે.
ગાદલા નીચે કે ક્યારેક પડી ગઈ એટલે
ભાઈ બનતો તો હમણાં એ પડે એનો આ શોર્ટ મારે એમાં એ પડે એ જણામણી થતી હવે.
હે,
પેલા જો શોર્ટ મેચ નું નહીં મારું હમ તો એ પણ.
ઈ તો રમતા નથી, પ્રેક્ટિસ નથી એટલે.
હા,
ખોરાક નથી લેતો, રૂગા કાણ ખોરાક આચારે નથી લેતો, હાનેડો જુદા થોડું જાતો.
નકર તમે અતરો કતરો પેલો ખાવ લ્યો એટલે રોટલો ભાવે જ નહીં, નહીં છે. રોટી ખાવું આવો ને તો રાતે રોકો ન ભાવે.
પછી એ છે ને એમાં તાકાત ના આવે બહાર લીધું ખાવામાં.
ના ના, ઈ તો હમણાં પ્રેક્ટિસ નથી ને એટલે. પ્રેક્ટિસ તો ખપે ને.
રમવા જવાય નહીં ને, વાર ન હોય એટલે રમવા નહીં.
હા,
કેટલો કોઈ તો કેટલો ખંભારો જો, રમતમાં જાવું, વિધિમાં જાવું, દુકાનમાં જાઓ, પાછા ભાઈબંધીમાં જ્યાં ત્યાં જવાનું થાય રહ્યું, બીજા કોઈ વાત વગતું હોય એટલે કેટલોક મગજ મારવો. તું રંગ ભણવો, તું કેટલું મગજ વાપરતો. મને તો તાવ આવે છે તારે જોઈ જોઈને ભાઈ.
બધું કરવું તો પડે ને.
પાછા મા બાપે અહીંયા સંભાળવું, વાડી વગાનું ધ્યાન દેવું.
હા, ને આજે આપણે બોર બનાવી નહીં વાડી.
બોર ચાલુ છે, કાલ ચાલુ કરાવીએ બોર.
હા,
સંભાળે આ ઉપાધિ તને થાય ને કે કેમ બરાબર થાય છે ને બધી.
પરમદી ગયે કદી કાલ કાલ જવાનું હોય.
હાલ જો, હાલ હાલ હોય તો હાલ જોતા આવ્યા.
હાલો,
હરીભાઈ છે, મસ્ત માણસ છે. દૂર બને મેં આમાં જોયો એટલે હું વચાડી નથી જોયો. વિડીયો ભાઈ ઉતાર્યો ને એમાં દેખાતા માણસ મસ્ત લાગે.
વાંધો નહીં. આજ તો હું નીકળ્યો, આજ ઘણું થઈ ગયું મોડું.
ઘણું મોડું થયું માં.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આવી ગયા હતા વિકાસભાઈ દુકાને. મારી દુકાને ગયો તો ત્યાં તો એનો ફોન આવી ગયો કે જલ્દી આવી, અહીંયા એક કામ હે, કારણ કે કરી લીધો હે. આ જોઈ શકો છો, ચના અને મામાની પ્રેમ કહાની. આ સોરી તમને વંચાવવામાં નહીં આવે, કારણ કે જો જોઈ હશે ને ચનો તો કટાળો થશે.
તો કટાળો થશે. ખાલી લિખિત હું હોઉં.
આ આમ પડ્યું હોય તમારે સ્ક્રીનશોટ પાડીને વાંચવું હોય તો વાંચી લેજો.
વંચાય તો વાંચી લેજો.
ચનાની પ્રેમ કહાની હે આ. ખાલી છેલ્લી બે લાઈન હું તમને વંચાવું. આ જુબાની હે વિકાસભાઈની, એટલે આ કલમ જે હલાવી એ આપણા કવિ આપણા વિકાસભાઈ.
મેં ને રમેશભાઈ ને મારી લેખિત હું ને બાકી રમેશભાઈ ને હું વિચારી વિચારીને લખતા હતા.
આ પરફેક્ટ એકદમ લખાણે, મને તો આમ લખાણ જોઈને મજા આવી ગઈ, પણ જે આ શબ્દ નાખ્યા ને મને મજા આવી ગઈ.
જેમ તેમ નતા, અંદરના શબ્દો હતા મારા ભાઈ, કે જેમ તેમ જે મજા આવી લખ્યું.
જેમ હા અંદરના શબ્દો, ના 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 હાજે ફિલિંગ વાળા હે અંદર શબ્દ.
રિયલ કહાની.
મેં વાંચ્યું, મને મજા આવી. હું તમને ને લાસ્ટ ત્રણ લાઈન વંચાવું. ચનાનું બ્રેકઅપ થઈ ગયું હતું, છેલ્લે આમ તેમ થયું ને એવું થયું ને બધું હું કહી નહીં શકું.
જ્યારે ઝઘડો થયો ને ત્યારે એને કીધું કે ચનો કે તું મને કાલે ન આજે ના જોઈએ ને કાલે ના જોઈએ, પણ મને મનમાં એને મહેસૂસ થયું કે પરમ દિવસે તો જોઈએ.
હા
ત્યારે સામેથી રિપ્લાય આવ્યો, મારો.
હા, તો આ પ્રમાણે આપણે ચનાની ને મામાની પ્રેમ કહાની હતી. એમને વગાડ્યું કાંઈ હે નહીં, આ તો વિકાસે ખબર નહીં શું વિચારીને બનાવી નાખી.
અંત આવી ગયો. એટલે અમને શું કે એમ ઓછીતાનું યાદ આવી ગયું, સમજો. તો મેં કીધું આ લખ્યું કેમ આવ્યું?
હા, આ તો ગ્રુપ બનાવ્યું અમે, ગ્રુપમાં નાખવા હારું. ચણો દલાલ આવી ગયો પારકી હોન્ડા લઈને.
ભવિષ્યમાં
હમણાં તો આપણી એફજેડ ભૂલાઈ જ ગઈ છે.
એટલે તો કહું અભેરાઈ ઉપર રાખીએ, ક્યાં રાખીએ?
ગાડી લઈ આવી હમણાં, વરસાદ હે ને એટલે, નકર તો કારણ કે એક પ્રોબ્લેમ ઈ આવે, આપણે બજારમાં ક્યાંય જઈ નથી શકતા. આવા નંગેને ફોન કરવો પડે કે આવ મને લેવા. તો કચ્છના બે કોહિનૂર આવી ગયા છે મારી સાથે. વચ્ચે રસ્તામાં કાંઈક બેઠા હતા બે જણા, મેં કીધું ચા પીઓ હાલવી તો કે હા. મફતનું કોઈ નાટ નથી પાડતું અત્યારે. હે, મફતની ના કરવાની.
મફતની ના કરવાની નહીં, મફતનું મૂકવાનું નહીં, ડાયલોગ હે ને.
હા, એમાં આવે તો લગભગ મારા હગા થતા હશે. હા,
હવે નહીં, અમે પહેલાથી હગાઈ ભૂલી જવાનો સંબંધ,
પેલાથી હગા હવે બે બાજુ થાય ને એમ
નવા સંબંધ જોડાય એટલે ભૂલી જવાનો જૂના.
રાખવાનું.
ભવિષ્યમાં કામ અમે આવશું, અમે વાંધો નથી.
તો બસ કામ આવજો, ચા પી રહ્યો તો યાદ રાખજો, પછી કામ આવજો.
ચાય પેટમાં હોય તો આવતી જ યાદ રહેશે.
હા, તને ઓર્ડર કેને દીધો તો ચાયનો? હે, તો હાલો અમે નીકળી.
હાલો.
કેને દીધો તો કે એના કને લઉં તો નહીં चाहिए क्या તેરે કો?
આજ રજવાડી की तरફ છે.
હે, આજ ફ્રીમાં હે કે દઈ દો ને, વળી રાડો રાડ થઈશ પાછળથી. રિહામણા મનામણા ચાલુ હે. આ બધા અંજારના બિઝનેસમેન અહીંયા ભેગા થઈ ગયા હે.
પેલા વ્યવસ્થિત વ્યવસ્થિત છોકરો.
આપણું લેવલ નથી આ વાતું વાપરવાનો.
ઉદ્યોગપતિ મેન અત્યારે અશોકભાઈ વ્યવસ્થિત માણસ છે.
હા, ઈ તો મને શકલ જોઈને લાગ્યું કે હા વ્યવસ્થિત માણસ છે.
વ્યવસ્થિત માણસ. એવું નથી, આ બિઝનેસમેન સારું વ્યક્તિત્વ ધરાવે. ટોપ લેવલમાં રાજેશભાઈ નું નામ આવે.
નાઇકી ને એડિડાસ ને બધા બ્રાન્ડ એમ્બેસેડર બેઠા અહીંયા.
જોઈ લ્યો બધા.
ચાય પીધી છોરો તમે? નકા હું પિયર.
હગાઈની છે થોડીક બાકી લેવાની નહીં.
એટલે જ આમાં ભાઈ ચોક કરાય નહીં, સમજો.
અમને ખબર હે તું પણ ઈ આ બીજું હગાઈ વાળો ચાયમાં નહીં પતે.
હું ચાય નું ભણવો કા તો
વ્યવસ્થિત.
ઈ વ્યવસ્થિતમાં તો ક્યાંક બીજે જાઓ ભાઈ.
હા, તો એટલે જ પડતો ને ચાય નહીં પતે આમ.
અત્યારે ચા જેટલી ચાય પી લ્યો.
આ ભાઈ રાહુલભાઈ ની જરાક નોંધ લેજો.
રાહુલભાઈ ચાય જ પીવે ને.
રાહુલભાઈ ઓમ જો, રાહુલભાઈ સાંજે 7:30 સુધી.
<laughs> સમાજ અહીંયા ભેગી થઈ છે મીટિંગ હારું.
હા, આનો હાથ આનો હાથ તૂટી ગયો તો હું આપણે
શેની મીટિંગ હે?
અહીંયા વેત આવી ગયા હે.
મિત્રતા નિભાવું હાથ વ્યવસ્થિત કદું ભાઈનો. હા,
બરાબર.
આપણા સિનિયર વેત હે,
મિત્ર દેગા
ઈ
3-4 વર્ષનો એક્સપિરિયન્સ છે.
કરો.
હા, ઈ ભાઈને તમે થોડુંક શીખામણ દ્યો કે વારે વારે ભંગાય તો શું કરવું?
હા, આને મેં કીધું હવન કરાવવું પડશે.
હવન કરેંગે,
હા, એક્સિડન્ટ શાંતિ હવન.
ફોન કરેંગે.
એક્સિડન્ટ શાંતિ હવન.
હા, એટલે મારા તો હું રહીશ ને મારા ભાઈ.
તો મહારાજ તમે કે ભલે,
ઓલરાઉન્ડર હે.
પછી
એટલે વારે વારે થાય.
આવો.
હા, મિત્ર ને એવો પછી ઓ કીધું ઓ શું છે, હા ના મિત્ર એનો, હા, સુખમાં પાછળ હોય, દુઃખમાં
મિત્ર એડા દીજીએ ઢાલ સરીખા હોય.
દુઃખમાં.
પાછળ હોય.
ચલો હાલે એ પડો કરલ. આજે ભૂખ લાગી ઘણી, ભૂખ ઘણી લાગી, નીકળીએ. હા, મેં કીધું આના ટાયર નીકળ્યા કેમ નહીં?
એ ડાય ભૂખ લાગી, દાલ બાટી કરાવે. હાલો હાલો, ગાડી કાઢું.
આ બનેવી
રૂગો મફત નો, રૂગો મફત નો, જે એડે મફત નો જવાનું.
તો તમને શું લાગે એમને મોથે?
પાકિસ્તાની કોને કહેવાય?
તમારી વાત અહીંયા ના કરો. સ્કૂટી ખપે મફતની, હોન્ડા
આ જો, આ જો, એટલી વારમાં ઈ કે જો, આ જો એટલી વારમાં
પાકિસ્તાની કોને કહેવાય?
વટી આય તું
આવે ભેગો તું ભાઈબંધી ના રાખતો યાર.
મને લાગુ ખરી મારા ભાઈ.
આ મીઠો હે. આવી ગયા છીએ ઘરે. મેં તો જમી લીધું ફટાફટ, કારણ કે આપણને લાગી હતી ભૂખ, અને ભૂખ આપણેથી પછી સહન થાય નહીં. મેં જમી લીધું મસ્ત મજાનો મોહરિયાના વિવેકભાઈ માટે બને છે મોસરીયો બટેકાનો. કંપનીમાં ભાઈ તારે જવાનું હતું, પછી શું થયું? કંઈ રાખતો નથી.
ઘણો ધંધો હાર્યો આપણે આવો નસીમાં પોતાનો ધંધો થોડો તો પોતાનો
હે સુલેમાન,
આવડા ધંધા છે ને તો એ કોણ જવાનું તેમ તેમ જવાય. આમાં કંઈક થાય થોડો ઘણો તો મજા ના આવે.
તો કંપનીમાં કઈ જવાતા હશે?
કોકનું પોતાનું દે નગા દે ઘરે લઈ જાય.
રેટિયા
એને શીખવાડ્યું કંપનીમાં જવાનું.
ખબર નહીં કે એને શીખાડ્યું. કંપનીમાં જાઉં બોલો, ઘરે રે ઘરે.
નવરો ક્યાં છું? એમાં આ નવરો લાગતો એટલે નવરો
હું તને નથી કહેતો, એના મનમાં ઈ જ છે કે હવે એમને ફ્રી બેઠો હું ને ક્યાંક જાઉં.
તે ફરીથી દુકાને રીતે આપણી દુકાન અંજાર
દુકાને તમે હોઈએ ને
તમે હો તો તારે ક્યાંક જવાનું થાય તો એને બે થાય.
પછી સિઝન ઉપર થોડી કાંઈ ભરાશે એકલા.
તો સીઝનમાંથી પૂરા દેખાતા બીતરી
સિઝન માથે તો જરૂર પડશે જ ને. આ મહિનો એક હાલો તો હાલી જાય, પછી ઓલું.
બીજે પોતે માણા રાખે ને પોતે ગણે હું જ્યાં.
હા તો યાર જમી લેવી એક ભાઈ. જમી લીધું છે સરસ મજાનું એકદમ પરફેક્ટ ને ઇધર ઓર ફિર બેક બધા લગાના આહા.
Congratulations for 50K.
Oh yeah, thank you. અને મિત્ર હે.
પ્રગતિ કરતા રહેજો. આવી રીતે જ પ્રગતિ કરતા રહેજો.
ઓકે, આપણા ફાઇનલી ઇન્સ્ટાગ્રામમાં 50K પૂર્ણ થઈ ગયા છે. બધા મને એમ કહે છે કે પાર્ટી આપો, પાર્ટી આપો. મારે બધાની પાર્ટી જ આપવી. હમણાં મકાન બનાવ્યું તો એની પાર્ટી, પછી વચ્ચે 40K થયા હતા તો એની પાર્ટી માગે, પછી ગાડી લીધી તો એની પાર્ટી, અને સગાઈ થઈ તો એની પાર્ટી. એટલે મારા ભાઈ, આ બધામાં રૂપિયા આપણે રાખવા પડે છે. કાંઈ આવતા નથી કે હું તમને પાર્ટી આપું, ભલે આપી દઈશ. મને આ 50Kની તો બહુ ખુશી છે, પણ થોડુંક તમે આમ વિચારતા જાઓ અને તમારા ભાઈબંધ સર્કલ હોય ને, આમ મિત્ર સર્કલ, એને કહેજો કે ભાઈ આમ ના કરો, આટલી ક્લિપ તમારે એને મૂકવી હોય ને તો મૂકજો, પણ પાર્ટી પાર્ટી ના કરતા જાઓ મારા ભાઈ. સાચી વાત હે ને મારી?
આવક ચાલુ થઈ જાય ઘણી બધી તો.
આવક ચાલુ થઈ જશે તો નો ડાઉટ, એ તો તમને હું ફૂલ જલસા કરાવીશ, પણ ખાલી આમ થવા દો. હજી એટલી આપણી સ્ટાર્ટિંગ નથી થઈ, સ્ટાર્ટિંગ જ થઈ છે, એટલે સમજી લો થોડીક જ છે એમ. ફૂલ આવવાનું ચાલુ થઈ જશે, તમે સપોર્ટ કરતા જ રહેશો, મને તો ખ્યાલ જ છે. પણ અત્યારે થોડુંક આમ શાંતિ ચાલો, પછી આપણે અમે હા, પછી તો અમે થવાનું જ છે બધું.
બારોબાર.
તો તમને બતાડી દઉં એકવાર મારી ઇન્સ્ટાગ્રામની પ્રોફાઇલ. તો ફટાફટ તમે ફોલો ના કર્યું હોય જો અત્યાર સુધીમાં તો જલ્દીથી ફોલો કરતા આવો. 50.2K થઈ ગયા છે. તો ફાઇનલી આપણા 50K થઈ ગયા છે. ખૂબ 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 દિલથી ધન્યવાદ તમારો. ખૂબ જ તમે સપોર્ટ કરો છો, આમને આમ કરતા રહેજો. હવે રાત થઈ ગઈ છે તો આપણે સૂઈ જઈ. કાલ હવે શાયદ ખબર નહીં, નક્કી થયું હજી નથી એટલું બધું ખાસ જવાનું છે કે નથી જવાનું વાડી. તો ફટાફટ સૂઈ જઈએ, સવારે મળીએ બીજા ન્યૂ Vlogમાં. આ Vlog કરી દઈએ અહીંયા પૂરો. જો Vlog જોવાની મજા આવી હોય તો લાઈક, શેર, કમેન્ટ કરી નાખજો અને ચેનલ સબસ્ક્રાઈબ નહીં કરો તો ફટાફટ કરતા. જય શ્રી રામ.
જય શ્રી રામ.
Viju માતાને 50K ના વધામણા.